ગોધરામાં સમાન સિવિલ કોડના અમલીકરણના મંતવ્યો રજૂ કરવા માટે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિવિધ ધર્મના આગેવાનો અને નાગરિકો હાજર રહ્યા હતા. રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ ઉપર સૂચનો અને મંતવ્યો રજૂ કરવા અંગે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા રાજ્ય માટે સમાન સિવિલ કોડ UCCનો ડ્રાફ્ટ તૈયાર કરવા સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિ દ્વારા રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ બાબતે સૂચનો અને મંતવ્યો મેળવવાના ભાગરૂપે panchmahal જિલ્લાના ગોધરા કલેક્ટર કચેરી ખાતે ગુજરાત રાજ્યમાં સમાન સિવિલ કોડના અમલીકરણ પર સૂચન અને મંતવ્યો રજૂ કરવા અંગે એક બેઠક યોજાઈ હતી. સમાન સિવિલ કોડ સમિતિ ગુજરાતના સભ્યો, જેમાં ગીતાબેન શ્રોફ અને દક્ષેશ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર આશિષ કુમાર તેમજ રાજકીય પાર્ટીના આગેવાનો, વિવિધ ધાર્મિક સંપ્રદાયના આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા હતા.
સરકાર દ્વારા જે UCCના કાયદાના અમલ માટે બધા જ લોકોનો જે ઓપિનિયન લેવો એ પ્રકારની વ્યવસ્થા આજે કલેક્ટર ઓફિસ ખાતે આવી હતી. તો આ કાયદાનું અમે સમર્થન કરીએ છીએ. UCCનો કાયદો ખૂબ જ જરૂરી છે. દેશમાં સર્વ ધર્મના બધા જ પ્રકારના લોકો માટે એક સમાન કાયદો હોવો જોઈએ. આપણા બંધારણ પ્રમાણે સૌને સમાન હક આપેલો છે, તો સમાન કાયદો પણ હોવો જોઈએ. એટલા માટે અમે UCCના કાયદાનું સમર્થન કરીએ છીએ. સાથે સાથે UCCનો જે કાયદો છે એમાં એક ક્લોઝ આપેલો હતો કે ભાઈ, લિવ ઇન રિલેશનશીપ. તો આ જે લિવ ઇન રિલેશનશીપનો જે કાયદો છે એનું અમે સમર્થન નથી કરતા. આ કાયદો UCCમાં ન હોવો જોઈએ. આના કારણે સમાજ તૂટશે. સાથે સાથે આપણી સંસ્કૃતિમાં લિવ ઇન રિલેશનશીપ એ પ્રકારની કોઈ જોગવાઈ નથી. આપણા દરેક સમાજમાં લગ્ન એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરેલ છે, તો લગ્ન વ્યવસ્થા પ્રમાણે લગ્ન કરવા અને જો અનુકૂળ ન આવે તો છૂટાછેડાને પણ પ્રાવધાન છે. તો લિવ ઇન રિલેશનશીપ આ કાયદામાં ન હોવો જોઈએ અને સૌ માટે સમાન કાયદા માટે UCCના કાયદાનું અમે સૌ સમર્થન કરીએ છીએ. વહેલામાં વહેલી તકે UCCનો કાયદો આવે અને એનો કડક અમલ થાય એટલા માટે અમે એને સમર્થન આપીએ છીએ.